નમસ્કાર દોસ્તો, હાલમાં સોશિયલ મીડિયામાં જોરદાર વાયરલ વિડીયા થઈ રહ્યા છે અને હાલમાં જોરદાર સમાચાર આવી રહ્યા છે. ગોવિંદાને તમે જે બોલીવુડ એક્ટર તમે જે જાણતા હશો, તો હાલમાં જોરદાર જે સમાચાર આવી રહ્યા છે કે એમને જે ગોળી વાગી છે અને કઈ આશામાં વાગી છે તમને જણાવું તો જણાવવામાં વાત કરીએ તો એમને જે સવારમાં ઉઠીને જે એમની ગન સાફ કરતા હતા જે સવારમાં મોર્નિંગ ટાઈમે, અને તેવામાં અચાનક જે એમને જે હાથેથી જે સાફ કરતા હતા ને અચાનક ગોળી ચલી ગઈ, એમના જે અંગૂઠો જે પગ આવે છે પગના અંગૂઠામાં જે વાગી ગઈ હતી અને એના લીધે પછી એ ઘાયલ થઈ ગયા હતા. અને ઘાયલ થયા પછી તે પછી જે દવાખાનામાં પછી એડમિટ કરવામાં આવ્યા ને એડમિટ કર્યા પછી એમની પછી સારવાર કર્યા પછી એમની પણ તબિયત બહુ કમ્પ્લીટ થઈ ગઈ છે અને એ સારવાર કમ્પ્લીટ સક્સેસફુલ થઈ ગયું છે. એમને પણ એક રેકોર્ડિંગ જે વાયરલ કર્યું છે, તમે ખુદ સાંભળી લો કે શું કહી રહ્યા છે govinda, અને પછી આપણે આગળ વાત કરીએ.
नमस्कार, प्रणाम। मैं हूं govinda। आप सब लोगों के आशीर्वाद और माँ बाप का आशीर्वाद और गुरु की कृपा की वजह से वो गोली लगी थी, पर वो निकाल दी गई है। मैं धन्यवाद देता हूँ यहाँ के डॉक्टर का, आदरणीय डॉक्टर अग्रवाल जी का, और आप सब लोगों की प्रार्थनाएं जो है, आप लोग का धन्यवाद, प्रणाम।
તો દોસ્તો, તમે ગોવિંદાનો જે ઓડિયો જે એમને ખુદ વાયરલ કર્યો છે વિડીયો, અને જે ઓડિયો તરીકે વાત કરીએ તો કે એમને જે કમ્પ્લીટ તમે સાંભળ્યું છે કે એમને શરીર કમ્પ્લીટ વ્યસ્ત થઈ ગયું છે, એમને જે પણ આશો હતો એ પણ કહી દીધું તમને રેકોર્ડિંગના અંદર. તો તમને આ વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટમાં જણાવજો, અને તમે પણ આવા એક્ટર માટે શું કહેવા માગશો એ પણ મને કોમેન્ટમાં બે શબ્દ લખજો. તમારા પણ બે શબ્દ લખવાની વિનંતી. અને ફરીથી કહી દઉં છું કે આપણા વિડીયોમાં તમે નવા તો વિડીયોને લાઇક કરી દેજો, યુટ્યુબમાં નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી.